તો ભરૂચના ઝઘડિયાના GMDCને જોડતો એક રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રોડ પર ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ રસ્તો નવો બનાવાયો નથી. રસ્તો બનાવવા ટ્રક ચાલકોએ રજૂઆત પણ કરી ચૂક્યા છે અને રસ્તો નહીં બનાવવામાં આવે તો હવે ટ્રક ચાલકો હડતાલ પર ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જીએમડીસી જે રોડ છે એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે. એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી. અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી માલિક તરફ માલિક તરફથી નિર્ણય લીધેલો છે.